મારું નામ પટેલ કમલેશભાઈ શંકરલાલ, સર્વસેવા ટ્રસ્ટ સંચાલિત ઉત્તર બુનિયાદી વિદ્યાલય નારોલી, વિષય મનોવિજ્ઞાન. તેર સો બે હજાર પહોંચે મારી આ સંસ્થાની અંદર સિલેક્ટ થયેલો. ત્યાર પહેલો સમકક્ષ ટ્રસ્ટ સંચાલિત Education B Ed College Kalyanpura, P T C B Ed કોલેજની અંદર એમલીપ કરેલું હોવાને કારણે તેઓ મારું લાઇબ્રેરિયન તરીકે સિલેક્શન થયેલું. ત્યાર પછી નારોલીની અંદર પ્રથમ વખત જ શિક્ષણ કાર્યનો અનુભવ હોવાને કારણે શરૂઆતની અંદર વિષયનું કન્ટેન્ટ ન હોવા છતાં ધીરે ધીરે સંદર્ભ પુસ્તકોનો ઉપયોગ કરી અને તૈયારી કરી અને વિદ્યાર્થીઓને સારી રીતે શિક્ષણ કાર્ય માટે પ્રયત્ન કરેલો. અહીંયા આવ્યા પછી શાળાની અંદર શાળાના પ્રિન્સિપાલ ભરતસિંહ વાઘેલા સાહેબનો સાથ અને સહકાર, એમનો પ્રેમાળ સ્વભાવ, એમની લાગણી, ભાવ, કોઈ પણ મુશ્કેલી હોય તો એનું સચોટ એનો ઉકેલ લાવવા પ્રયત્ન કરતા, દરેક રીતે એ મદદ કરવા માટે તૈયાર થતા. અહીંની શાળાની અંદર વિદ્યાર્થીઓ દરેક રીતે તૈયાર થાય એ માટે સહઅભ્યાસ પ્રવૃત્તિઓ, ગરબા, રમતગમત, દર શનિવારે વિશિષ્ટ પ્રાર્થનાનું આયોજન કરતા અને એની અંદર વર્ગના ચાલીસ કે પચાસ વિદ્યાર્થીઓને એકપાત્રી અભિનય, નાટક, સાહિત્ય દરેક રીતે રજૂ કરતા અને એ વિદ્યાર્થીઓ એ રીતે તૈયાર થતા કે જ્યારે પીટીસી કોલેજની અંદર નારોલીનો વિદ્યાર્થી જાય ત્યારે એ પ્રથમ નંબરે પીટીસીની અંદર આવતો. આવ્યા પછી રિઝલ્ટ પણ એમનું સારું હોય, શિક્ષક તરીકે સિલેક્ટ થાય ત્યારે એ શાળાની અંદર પણ ઉત્તમ રીતે પોતાની સેવા સારી રીતે આપી શકતા હતા. ત્યાર પછી આ શાળાની અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ આર્થિક દ્રષ્ટિએ વીક હતા ત્યારે હું વિદ્યાર્થીઓને પીટીસી કોલેજ બીએડ કરવા માટે મદદગાર બનતો. ઘણા બધા આજુબાજુ પંદરે વીસ વિદ્યાર્થીઓને એ આર્થિક રીતે બધી રીતે મદદ કે સમય આપી, એમનો મટીરિયલ હોય કે બધી રીતે હું મદદ કરતો અને આજુબાજુ પંદરેક વિદ્યાર્થીઓ અત્યારે પ્રાથમિક શાળાના આજુબાજુના ગામડાની અંદર એ સિલેક્ટ થયેલા છે અને એ અત્યારે પણ એમનો ફોન આવે, શારીરિક તંદુરસ્તી વિશે વાત કરે, ઘરે આમંત્રણ આપે, એટલે બધી રીતે મદદ કરવા માટે હું તૈયાર થતો. ઘણી વખતે અહીંયા એક શિક્ષક જે આર્થિક દ્રષ્ટિએ વીક હતા, તો પણ મેં બીએડ કોલેજની અંદર એમને એડમિશન અપાવ્યું, એમને સ્કોલરશીપ મળી અને એની અંદર એ નોકરીની અંદર લાગેલા. તો આ રીતે આ સંસ્થાની અંદર કે જે ભરતભાઈ વાઘેલા સાહેબે ઘણી બધી રીતે મને મદદ કરેલી. ત્યાર પછી ચબ્બરસિંહનો સાથ સહકાર મળેલો. અત્યારે વર્તમાનની અંદર બીજી પંડ્યા સાહેબે આવ્યા પછી વહીવટી અને ઘણી બધી રીતે શાળાની અંદર કાર્ય કરેલું, એમનો પણ મને ખૂબ ખૂબ સહકાર મળેલો. હવે પછી મારે સાર્વજનિક વિદ્યાલય.